મારે આ ડીજે ને બીજે બધું બંધ થઈ ગયું. મારા કાકાને કેવું છે, મને તો પરણાઈ દે, કેવું તો પડશે. એટલે કાકા.
હા, શું બકતા બકતા આવતા હતા?
કોણ?
તમે.
હું આ હેડ્યો હતો તો.
હા, તે હવે રળીને આયા એમ?
તે ચે રળીને આવ્યો?
તારે ચોકણ?
રખડતો હતો ગામમાં. ગામમાં.
એમ?
હોવે.
અત્યારે રખડી?
હોવે જ ને.
તો આમ ખાવાનું કોઈ શું ફોન જ નહીં ને?
કને?
ખાધું કે હવે?
ખાઈને ગયો તો, મરચું પડી હતું, વઘારે તો વહેલાનું ખાઈને ગયો તો.
એવું એમ ને? તો હવે થાય છે ને?
હવે સાલ કને?
નાહી દીધું એટલે કહું. મેં.
વાંધો ને, સાલ છે.
એમ ને?
પણ આપણે એક વાત લઈને આવ્યો ફાયદાની મસ્ત.
મેલો લઈને આવ્યો છે તો. તારો અમે રોજ મેલો જ હોય. કોક દાડો કાકા પત્રી તો મારે હે, કોક દાડો વળી ગફુર મારે હે. આજ કને માર્યો કે
પણ મેલો નહીં, કોઈ પણ મારે નહીં.
તો?
આ તો બહુ ખુશીના સમાચાર યાર.
સના વળી આવે મને કે.
આ ડીજે ને બોગરા ને બધું બંધ કરી, ખબર છે?
હોવે. એ તો આજનું ચો હે બધા દાડા યાદ હે. મને પૂછ્યો તો હું કહી દઉં.
આ તો બધું બંધ નહીં કર્યું, બધું બંધ કરી નાખ્યું ડીજે તો બસ તાર બે ઢોલ કીધા હે.
હા, તે એમાં આપણે શું ફાયદો હે એમ? હા, તે આપણે શું ફાયદો?
મન પરણા દો ને બે ઢોલ વગાડો ને રમો.
ઓહો, જો કા કરે.
આ તો એમાં શું તાર?
ઓહો, આ વળી ચાર ના થઈ ગયા. લ્યો, એ તો પોપુભાઈ નું વાત કરે તરત પરણાઈ દીધા.
એ જે ખર્ચો થવાનો, ડીજે ને બોગરા ને બધું બંધ કર્યું.
હા, તે તમે તો કમાઓ ખરી ને હોય કણ કમીને ભેગું કર્યું ને.
તે હું કમાવાનું ચાલુ કરું, પરણાવાનું ચાલુ કરું, કમાવાનું ચાલુ કરું.
આ કમાવાનું ચાલુ કરો. તમે તો રોળીને પેલા રોમા બનાલો હો બધું. મનમાં આલો એક રૂપિયો મજૂરી આલો હો?
ના, નહીં હાલતું.
બે ટોણા ખાવા આવતા રહ્યો જો કા હોય રળીને નવરું ભેગું કરી આલ્યું હોય ને.
તે પણ ખાવાય કેવું?
હા, તે જતા રહો રોમભાઈ જોડે તો.
આજ વળી વેલા મરસું હુકો રોટલો.
એ તો બધા એવું જ મળે તાર.
અને હમણાં કાલ તો વળી
પૂછ્યા ગફુર ને કે ધંધો કરે તાર ખાવા પાડે.
કાલ તો કાઠીન રોટલો ટીસમ ટીસ હોય એવું થાય બધું હોય તો ટીસમ ટીસ જ થાય.
ટીસમ ટીસ જ હોય તાર.
તો તમે ટીસમ ટીસ જ કરો છો, બીજું કોઈ કરતા જ નહીં.
ઠીકરા ટાળો કોઈ ના પાળો.
મને પરણાવવાનું તો કોઈ છે જ નહીં, તમારા મનમાં જ નહીં.
પરિણામવાનો જ નહીં ને હાલ. તમે તાર જતા રહો રોમબા જોડે.
તો હું રોમાબાન પરણાવવાની વાત કરું.
આવું કહી દઉં.
રોમાબા પરણાવશે.
હવે તે મુની આવું.
કોણ ચમ?
ના.
હું તો આબુ જ પડે
ના, હું શું લેવા આવું? તું રળે નહીં હાલે મને હાલે એક રૂપિયો.
હું રોમાબાન કહેવા દઉં.
હા, તે કહેતા હો તો.
હાથ નો દેશ પાછો.
હા હા, હાસનો હાસનો.
ખાવ માં કસમ.
હા ઓ માં કસમ દો.
હા, તમે તારા.
વાપસ મત આના હો.
હા, નહીં આઉંગા, નહીં આઉંગા.
હા હા. તો કે હવે ના જ આવતો. અમે શું હીરો રળીને હાલે છે? હમ જવા જ દે આર્યો હાસનો જાય રાખશું. એટલે ઓય જાય તો છે.
રોમુભાઈ કારી જશે, દેખાણા નહીં હોય, વાડ આયા છે, વાડ જવા દે મને. લે આ રમોબા.
હો.
આપણે ખુશીના સમાચાર ખબર?
રાતનો ઓડિયો ચડ્યો.
તને હમાસર હે?
ખુશીના.
ખુશીના વળી હમાસર ચેવા આવે?
તમને ખબર જ નહીં.
મેં કોઈ ખુશીને જ પાળી નહીં.
ખુશી નહીં.
તો?
ખુશીના સમાચાર.
ખુશીના હમાસર?
હોવે.
ઈ વળી ચેવા આવે?
તો સીધા તમને નહીં ખબર?
ના.
આ ડીજે વગરન બધું બંધ કર્યું, ખબર?
એ તો મને ખબર છે, હું રોજ દરરોજ જઈને ભેગો બેહું છું ને આવું છું.
તો એ બંધ કરી, ખબર હે? તો હું એવું કહેવા માંગુ.
હા.
તો એ મને કીધું, ખબર?
એટલે કીધું તું હોય.
પૈણાબાનું.
હોય.
તો પૈણાવ હડો તો ફાયદા ભેગો ફાયદો જ છે, તો બીજું શું?
એ શેનો ફાયદો મને?
જો ડીજે નો ખર્ચો આપણે નહીં થાય.
હા.
બોગરાનો ખર્ચો નહીં થાય.
હોય.
ખાવા પીવાનો ખર્ચો થાય, બે સબ્જી વધારી દે, બીજું શું થાય?
એ વાત હાચી.
તો બે સબ્જી વધારે તો માણસો વખાણ કરશે આપણે.
એ વાત હાચી.
પેલા ડીજે ને બધા ઉલડે એના કરતા બે સબ્જી વધારે શું વાંધો આવે? આ તો મને પૈણાનું કરો, મારા કાકો તો માનતા નહીં. મારા કાકો તો એમ કહે કે જો રમોબા જોડે તો રમોબાનું કામ કરે.
હા. હા, તે હું પરિણામ છો ના પાડું તને ગોડા.
હા, તો હું એમ કહું તો મારા કાકો તો એમ કહે.
શું કહે તાર કાકો?
કે તું તાર રમોબા જોડે, કે તું તો રમોબાનું કામ કરે.
હા, તે મારું કામ કરે કે શું કહેતા તો હું પરણાઈશું તારે એમાં ચો તું યાટે.
તો પૈણા તો હટો તો હવે કેટલી વાર હોય?
હો હો, પરણાય તો, પરણાય તો. તમારા લાટકો છે ને. હા, તે પરણાવો પરણાવો.
પરણાય તો તું ટેન્શન લઈશ નહીં. પણ અમે જોઈ બટી.
બહુ મુઢે સડાયો હે.
હાલ આ બધું બંધ થયું.
આ તો બખાડો કરતા હે.
ઈ તો બખાડો કરી દે એમ નહીં વપડવાનું તારે. અમે જો હાલ હજુ બધું નવું નવું બંધ થયું, બરાબર?
હોવે.
હજુ કોઈ આપણે હજુ 10 દાડા થયા.
10 દાડા છે.
એટલે કોઈ હાલ તો કોઈ ચાલુ થવાનું નહીં.
ના, હાલ તો નહીં થાય.
એ તો હજુ હું તને પરણાઈ દઈશ.
તો પછી કેટલી વાર આવે? મને તો હરખ સાઈડે પૈણવાનો જબર.
હરખ તો મને સડ્યો તને પરણાવવાનો ઘણોય.
હોવે.
બરાબર, પણ થોડાક દાડા શાંતિ રાખે હવે.
ધંધો કરો આમ હરખ સડ્યો હોય. આવા ચાર હરખ પદુડા થઈ ગયા હે.
તો તમે માર મમ્મીને લાવતા નહીં તાર હું તો બહુ લાઈન ખાવા કરીને તો ખવડાવે મને.
હવે જોર આવતું છે વાહન તું તો.
આ હાથે કસી ગયા રોટલા કાઢે કાઢે તો હાથે કસી ગયા હોય.
ઓય ઓય ઓય.
શું કરવાનું કહો તમે તો?
ઈ કો.
આ વાહન હે ધોઈ ધોઈ તો તપેલી
હું તો સોખી ના નહીં પાડતો કે જો ઘડી તું મને રળી નહીં હાલે તો ઘડી હું તને પરણાવવાનો નહીં. તમ તાર તું ઈયન રળી ના લે તો ઈએ કે.
એટલે શની રાડ છે બાપુ.
આ પૈણવું છે અત્યારથી જો કા ના, આ હજુ તો છે વેજ જેવડા ને હજુ તો કે પૈણવું લ્યો, આ મુઢે કે રહ્યા.
એટલે પૈણા બંધ, હવે તો પૈણા થઈ ગયો છોકરો તાર બાપા તો.
પણ એમ બાએ લાડકો કર્યો છે એમ બાર રળી ના લે છે.
મારી વાત સાંભળો, ડીજે નો ખર્ચો બંધ થઈ ગયો.
પણ બીજું કઈ નહીં, આ તકાઈ હે પૈણાઈ દો.
હા હા, પણ મારી વાત તો હોભળો, હોવા તો જુએ ને.
અમે હજુ હજુ રવડા રહ્યા 28 પહોંચ્યા તોય. એ તો ગમે તે કરો તારે.
ઓય ખાવા નહીં ઘરમાં.
એ ભાઈ, એ મારી વાત સાંભળ તું, હું પરણાઈ દઈશ, બરાબર?
હા હા, તો વાંધો નહીં.
તારે કોઈ ટેન્શન લેવાનું નહીં. હવે હગાની વાત છે, મારી જોડે એક હગાની વાત હતી, પણ એ હવે મોહબ્બતભાઈ મારે પૂછવું પડે.
હા હા, તે ફોન કરી દઉં.
આપડે તો તાત્કાલિક.
તો મારું કરાવી દે ને જે હોય થોડું. મેં 28 જોઈ પણ સેટિંગ જ થતું નહીં. અને મારે 28 જોઈ અને 28 હું પહોંચ્યો તો
એ તો
તો તમારા સંપલ બદલાઈ દો, પનોતી છે આ તો.
મેળ જ નહીં. કોક કરાવે ને થોડું મારું કર. એટલે આ સંપલ તો અસલ લાવ્યો છું હું પડું.
એ તો બધું થાય, બધું થાય.
150 રૂપિયાની પનોતી ના લવાય તાર.
પણ તમે તાર પણ ઓછો પીધો હોત ને આ છોકરાને ટોણું કરવાનું વિચારી અને આ ખેતર વેચી મારી 2 વીઘા તમે એ રાખ્યું હોત, આ છોકરાને પરિણામ હતું રાખ્યું હોત તો સારું નતું.
તો સારું હતું,
આ તઈ પેલી ફેર જોવા લઈને હતા ખબર હે?
ખૂબ સારું હતું.
આ ઓય પીધેલા ભાડે તોડી ઉડે તો ખબર
હું તો મારે ખુદનું થતું નહીં, હું તારું જોવા લઈને આવ્યો છું, તારે મગજ નહીં શું?
આ નતા લીલોજી હતા.
પછી આયા હતા મારે મગજમાં આ વાહન તોવરા તોવરા તો કશું યાદ રહેતું નહીં મને તો.
તારે રોટડા સરી ગયા કે શું કરે? પણ હું ખુદ ઓર્ડર રવડું છે, તારું હું કરાવતો છું, મારું ના મારું થાય તો તારું કરાવું.
હજુ નસીબ હારા હોય એને તો 28 જોઈ અને 28 અડ્યા.
એના 28 તો થઈ ગયો.
પણ હાલ તો આ વાહન કહાવરાવો ને રોટલા કડવરાવો ને. હા, હાથની દશા જુઓ.
તો પણ એમ કરીને મારી ઘોડા વાહન ને ધોયા વગર મારા હંગાત નોકરી
હજુ જો, હજુ જો રેખાય દેખાય નહીં દેખાતી.
એટલે આ મારા છોકરાનું બધું કહી ગયું.
છે તો ખરી. આ રીતો હા મારે તો જો એમ તો તારા કરતા મારા સારા.
હા
હું નોકરી કરું છું, હીરા ખાવા દઉં, 70,000 પગાર છે મારો મહિને.
તારો 70,000 ભાઈ ના આમ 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 તાર જે
70,000 પગાર છે મને લઈ જાઓ.
પણ કોઈ હાલતું જ નહીં, કોઈ હાલતું જ નહીં 70,000 પણ
સારું છે, કશું રાખ્યું ને. અમાર તો આ છોકરો રોટલા કરે અને એનો બાપ ખાય.
તે તો આખી જિંદગી દારૂ પીધો એને, આખી જિંદગી દારૂ પીધો.
આ કહી ગયું. અને તોય હજુ પરિણામનું નામ લેતો નહીં.
અને એ કોક દાડો, એ કોક દાડો ખાવા કરી દેજો ખબર, કઠિન રોટલો સ્ટેશન ટેજ જેવું થાય.
હા તમારે લીલ ભાઈ જાય યાર, લીલ ભાઈ જાય
હા, એ તો અમારે નવરું પાણી જ વાય વાય કરે આખો દાડો.
એવું હે ત્યાં મને હમણાં છે ને તમારા ભાઈ ભાઈ
હો છે ને
લે બટે ઢાકાની વાત કરું હું હવે. લાજી ફોન લાગી મારી જોડે.
બીજું કઈ નહીં, વિવાહ કરવાનું થાય ને તો ભાઈ
અમારે આ બહુ મોટા થઈ જાય, બહુ મોટા છે.
થોડાક બૈડા કાબરા કરો ખરા.
કરવા કાર્ડ લઈને આવ્યા તો ને કોઈક દોઢું બોલે ને તો હારું એવો.
હેલો,
હલો,
શું કરો મોપતલાલ?
સા ઘરે હતો?
એવું એમ?
હોય.
એટલે ભાઈ આવો ને, મારે બોરું થી થોડું કોમ છે.
ચમ અચાનક? એવું છે એમ ને?
હું આપણે પેલા છોકરા આગળ વાત કરી ખબર હે?
હોવે હોવે.
આવો હડો તારે. હવે છોકરો આ દાડો લઈને બેઠો હોય.
હા, તે આવું હડો હો. હોવે.
હવે છોકરાને પરિણામ કોઈક વ્યવસ્થા કરવી પડશે.
હા, તે કરો, તે આવું હડો હું.
ફટાફટ આવો ના કે એના બાપ તો છૂટી પડ્યો બધી વાતે.
હા, તે હડો હું આવું હો.
સારું આવો.
એટલે રોમ તને શી કશી કોમ છે? આ ફોન આવ્યો છે, મારે જવું તો પડશે ત્યાં બોલું હવે. હા, રાત ઊંઘવા દે એમ નહીં.
એ કાકા, એટલે હેડે લે.
હવ. આ તો હુરામ રોમભાઈ નો ફોન આવ્યો તો, બોરે જઈને આવું હું.
અલે મારે આબુ ઉભો રહો ઈ કરતો.
અહીંયા છે હુરામ ઘેર શું કોમ છે યાર?
ઉભો રહો, ઉભો રહો, વાત ઉભો રહો.
શું કોમ છે?
ચેલે હેડે તમે શું કરો?
આ રોમભાઈ બોરો સુધી આવું. આ ફોન આવ્યો રોમભાઈ, શું કોમ છે? હું જવું ખબર પડે હવે.
હાડો આપણે બે જણ, હાડો આપણે બે.
તું ઘેર હુઈ જાય ને પછી ખોટો ઉજાગરો આવું ઢાઢનો.
ના હાડો નહીં, આપણે બે જણ હાડો.
સારું હેડ તું એની મોને હું શેઠથી ઊંધા છે, શું મોનો થાય કોદાળો અમે તાર જ્યાં હોય હંગાત થયા નહીં તરત જ.
કોઈનું નહીં મોને તમારું શું મોને?
રમ ભલે તો ખૂબ બધા બેઠા લાગે. હે, તાપ તો મોટો બધો કર્યો હે.
એટલે મહેમાન આવો, આવો.
હોવે હોવે.
મોપતાઈ બટાકા લાયા તો શેતી નાખો, તાપ કર્યો તમે અસલ.
હો. રાતો બધા કાઢવા છે, જણ જણ બેઠા હે.
તમે વાયા નહીં?
હોવે.
ચાર વીઘા કર્યા એવા સમાચાર મળ્યા હતા.
વાયા વાયા બટાકા.
તે તમે ગામમાં બધાના હગા કરાવો, મારું ચેક વધ ગોતો.
ગોતા ગોતા બધા ધન બનાવવા છે, કોણ કુવારા રાખવાની.
હવે તો 28 પહોંચ્યા, પણ ચાર હગું કરાવો તમે. ગામની વસ્તી સકાને લેવા માંગતી નહીં, એમ કે કાં તો વાંધો પડ્યો.
હાલો ખુરશી બેહો. એ હાલ લેજો. મારા હગાની વાત હારે લઈને આવ્યો તો તમને હરખા બેહારું.
વાહ, અસલ પાછળજી.
સેવા કરે પડે તો સારું લાગે, આયોજન લાગે.
બાપની સેવા નહીં કરતા ને. હા, બસ તમે કહો કે પરણાવતા નહીં.
હા, પોઠું કબો નીકળી ગયો
તો આ સારું કર્યું લાગે.
અરે મારા ભાઈબંધ શું કે શાંતિ?
હરખમાં લાગે કોક.
પરણાબાની વાત કરી પણ હરખમાં જ હોય ને.
સ્વચ્છ કરો.
ભણાવવું તો પડશે ને તારે હવે. ભણાવે તો શું ચાલશે છોકરાને તારે હવે?
ના, હું એ ચારનો થોડો છે, પણ હવે આપણે બે કોક કરવું પડશે હો.
કરવું તો પડશે ને, ખરેખર ચાલશે કે થોડુંક હવે?
કાકા, આ તો હવે કોઈ કરે એમ નહીં.
એ તો પતી ગયું.
એ તો હવે દારૂ પી પીને હવે શેક નહીં હવે છે, પણ આપણે તો કરવું પડશે જ.
પતી ગયો. આપણે કરવું પડશે, છોકરાને પરણાવવું પડશે કોક કરીને.
અને કાકા, કોને પરણાવવાની વાત કરે? કોને પરણાવવાની વાત કરે?
ગગા નહીં.
કોણ તઈ પરણાવો?
હું તો નહીં ભણાવતો, ભણાવશે ને બા.
લ્યો.
તાણ હગું કોણ?
હગું આપણે કરાવવું પડશે.
તાર મુરા ફુડું નહીં એને હગું કરાવવાનું પેલા.
એ તારું કરે, બેન ભેગું કરે, ખર્ચો ઓછો થઈ જાય.
સારું લ્યો, મોપ થઈ તો મારા જો ગોત જોજો. હું જઉં તારે, હો. આવજો તાર, લ્યો.
હારું આવજો હો. જોઈ.
દોઢાઈના ભરેલા કાળું હે પાછા આઈ રહ્યા તો.
ઓય.
સોર માલા સોર છે.
કાળું જબર કોઈ ઓછા નહીં પાછા.
ખબર છે તમને.
ઓ.
તેમાં તો કોઈ કરાવતું નહીં.
ઓછા નહીં.
ઓય.
ઓ જનીન વાની ફાડી જ નવરી મારે.
કાળનું થાતું હોય તો ના થવા દે.
આવ તો ના બોલાય આવ.
હવે હગું તો ગગાનો હતો, વાતો કરી હતી પેલી, ખબર?
હોય.
હે, પણ હગું થઈ ગયું.
તો બીજે ગોતો, ગમે તે કરો, બીજે ગોતો.
હે? હવે એક જગ્યાએ છે આ ગગાનું અને ગફુરનું, બેનો ભેળો ગોતા.
પણ ગફુરને ને ગગાને તો શું
આઢું ના બનાવતા હો.
હે?
આઢું ના બનાવતા.
આ બે ભાઈ
તો પણ લડશે ક્યારે યાર?
હા, એ તો નહીં લડે એ તો.
કોઈ દાળ ના ભાઈબંધ તમને શી ખબર પડે?
તો વાળા પડી જાય.
અમારા રમબાને ખબર પડે. ભાઈબંધ નહીં બે તો.
બાબુજી, તમે તો હવે તમે તો હકમ બોલ ખબર પડતી નહીં. તમે તો બસ હવે પીવામાં બીવામાં કાઢી નાખો.
અડધી કાઢી ને અડધી કાઢવાની હવે.
હા, એટલે મારા રમ ભાઈને શું હોય, એક હાથો જાય તો એમ હસવી જાય ખરું એમ.
હા, વાત સાચી.
હા, તમે હવે આ બે છોકરાને પરણાવવાનું કરો.
હાલ પૈસા નહીં હો.
એ તો પછી આપણે બે હાસવી દા.
તો પછી આમ કરો બાપુજી.
હા.
તો દારૂ બંધ કરી દો.
મારી જોડે રૂપિયો માંગતા નહીં, મારી જોડે રૂપિયો નહીં.
તમે ખર્ચો તો ભાઈને બે કરશે, ભેગા ભેગા કરવાનું થશે.
તો વાંધો નહીં, તમે કહેશો એમ કરશો.
પણ દારૂ બંધ કરી દો.
દારૂ હવે વધારે પીવું છું એ ઓછો થાય થોડો થોડો.
આવું બંધ કરી દો ને.
એ તો જોઈશે હડો.
તો કે તમે તો કાઢી નાખશે, પણ હવે ગગાની પાસે બગાડા ના કરતા વળી કાઢી નાખો સારું કે દારૂ એમ.
ના ના, નોખો હાલ દઈશ તરત.
તો તમે જ ખાશો.
એ તો હું ખાઈશ મારી રીતે. હવે અમે આટલા દાડા ખાધું છે, અડધી જિંદગી
હું છોકરાને પરણાવ્યું ને
બે રોટલા ઘડ્યા.
આ કશી આ
દુનિયા વાતો કરશે.
છો કરતી.
કે કાંઈ છોકરા બાપને કાઢી મેલ્યો.
પણ ચો તો પછી એ બાપને ઘાટવો ના હોય તો છોકરાને પરિણામ તૈયાર થાય ને.
આ તૈયાર થાય કે ના થાય, પણ હવે એ સુધરે જ ના સારું.
પણ એ જુદા જ નહીં થાય તો એના મોઢા તો બોલી રહ્યો હોય.
હાર તમે કરો, હું બે ત્રણ દાડા જઉં, મારા ફોન આવ્યો હતો, બરાબર છે? એને બે છોડ્યું છે.
તમે કશું નહીં, આ બે દાડા મને છોકરાને હેગી કરાવો, બરાબર?
હોવે.
અને આપણે એને પરિણામ બંધ કરાવો લ્યો.
બરાબર.
હેડો હવે જઈને સુઈ જાવ છે.
સારું, બે દાડા મોટો મારો હું, બરાબર.
ગગા, તું યાટીશ નહીં, તાર કાકાનું તારે કોઈ હોપળવાનું નહીં, બરાબર?
બરાબર.
હું બે દાડા ગમે તે હગું ગોતી અને આવી જઈશ હો.
એમ કરો.
હા.
આપણે હું વાળન બેઠી બઠાવી તમે મોર રાખો ને તમે જો.
હાર તો તું તાર વાય સુઈ રહેજો હો.
હવે ખાવાય ના આવતો હો.
હા, તમે જો.
નહીં, તમે જો.
લઈ જાવ આપણે એને ઘરે જ ભાઈ.
જોઈ આવો.
હારો આવજો મહેમાન.
તાર માં તાર માં કહેજે.
હારું આવજો હો. પચાસ પડે આવી આવજો.
હા.
તાર માં તો તાર હાથે પોકારજે, તાર ઘેર આવીને ખાઈ જવાનું.
હારું, રમભાઈ, હેડો.
હેડો.
એ કપૂર, હેડો.
ઢોરે
એ કપૂર.
આવ હુઈ જાવ બડી.
એ હા.
હા હો.
એને પાછો નહીં પરણાવું તને પાછો. જો વાઘોજી સડ્યો, વાઘોજી વાતે.